ભાવનગરના માઢીયા ચોકડી પાસે એક યુવાનને જાહેરમાં છરીના ઘા ઝીકાયા હતા. પ્રાપ્ત થતી માહિતી મુજબ રાહુલ પરમાર નામના વ્યક્તિને છરી મારવામાં આવી હતી. તસવીરો જોઈએ તો લોહી લુહાણ હાલતમાં આ વ્યક્તિ ગંભીર રીતે ઈજાગ્રસ્ત જોવા મળ્યો હતો. લાફો ઉર્ફે મીંદડી નામના વ્યક્તિ દ્વારા છરીના ઘા ઝીકી હિચકારો હુમલો કરવામાં આવ્યો છે. જો કે હુમલો કરવા પાછળનું હજુ સુધી કોઈ ચોક્કસ કારણ બહાર આવી શક્યું નથી. આ બનાવ અંગે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
રાહુલભાઈ ભૂપતભાઈ પરમાર.
ભૂપતભાઈ, રાહુલભાઈ, ક્યાં રહ્યો છો તમે અને શું બનાવ બન્યો હતો?
કુંભારવાડા લાલ કારખાના પાસે રહું છું.
અને શું બનાવ બન્યો હતો?
હું વેચવા ગયો તો પાળિયાદ ગામમાં.
શું વેચવા ગયા હતા?
મચ્છીનો ધંધો કરું છું.
હા. અને અને
તો હું માં વેચવા ગયો હતો તે વળતી ફેરી આવતો હતો ને તો માઢિયા ગામ સવાઈનગરવાળા રોડે મને છરીનો ઘા માર્યો.
હા. હા.
નામ છે ઉર્ફે મીંદડી, નામ છે લાલો.
કેટલા જણા હતા એ?
એ એકલો હતો, મારીને સીધો વાડીમાં ભાગી જ ગયો.
મારવાનું કારણ શું છે?
મારવાનું કારણ એ કે મેં જે છોડી સાથે વ્યભિચાર કરવાનું છે તો એ એમ કહે કે છોડીને મૂકી દે, નકર તને હું જાનથી મારી નાખીશ.
હા.
તો આજે એક એની આ હકીકત કર્યું.
એની પાસે શું હતું?
એની પાસે છરી હતી, એ છરી મને મારીને ભાગી જ ગયો છે.
કે કઈ જગ્યાએ છરી મારી તમને?
પડખામાં મારી છે.
કઈ જગ્યાએ મારી છે?
માઢિયા ગામ, સવાઈનગરવાળા રોડે.